જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સરકાર દ્વારા ફાળવી આપતા ગ્રામજનોએ આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરકાર દ્વારા જમીન ફાળવવાનો નિર્ણય રદ કરવા માંગ કરી હતી. જોકે બાઇકો લઈ રેલી સ્વરૂપે ગ્રામજનો આણંદ આવતા પોલીસે ગ્રામજનોને અટકાવ્યા હતા અને માત્ર પાંચ આગેવાનોને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા જવા દેવાયા હતા. જોકે ગ્રામ પંચાયતને તાળાબંધી કર્યા બાદ માત્ર ચોવીસ કલાકમાં કહાનવાડી ગામના ભાજપના આગેવાન અને ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારના સુર આજે બદલાયા હતા. ગઈકાલે ગ્રામ પંચાયતને તાળાબંધી કરી ગુરુકુળને જમીન આપવા માટે સામે વિરોધ કરનાર ગુલાબસિંહ પઢિયાર આજે ભાજપના દબાણ હેઠળ ઝૂકી ગયા હતા અને ગુરુકુળને જમીન આપવામાં આવે તો તેમને કોઈ વાંધો નહીં હોવાનું કહ્યું હતું. જ્યારે બે વર્ષ પૂર્વે ગુરુકુળને જમીન ફાળવવા માટે રાજ્ય સરકારને ભલામણ કરનાર સાંસદ મિતેશ પટેલે પણ કહાનવાડીના વિકાસ માટે જમીન માટે ભલામણ કરી હોવાનું જણાવ્યું હતું. જોકે મહત્વનો સવાલ એ છે કે જો ગામના વિકાસ માટે જમીન ફાળવવા માટે ભલામણ પત્ર લખ્યો હતો તો પછી આ મામલે ગ્રામજનો તેમજ ગામના ભાજપના આગેવાનોને વિશ્વાસના કેમ લેવામાં આવ્યા ન હતા તેવો સવાલ ઉભો થયો છે.
આજરોજ અમે જે rajkot સ્થિત સ્વામિનારાયણ સંસ્થા છે એને અમારા ગામની પડતર જમીન, જે સંપૂર્ણ જમીન છે બસો બેતાલીસ વીઘા, એ સંપૂર્ણ જમીન સંપાદિત કરી દેવામાં આવી છે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા. જેમાં અમારા ગામમાં કોઈ બી આગેવાન કાં તો પંચાયતનો ભલામણ પણ કરવામાં આવી નથી, કશું બી કરવામાં આવ્યું નથી અને સીધો ઠરાવ કરેલ છે. જ્યારે એ લોકો રેવન્યુ ભરવા માટે પંચાયત ખાતે આવ્યા ત્યારે ગામ લોકોને જરૂર પડી જાણ થઈ છે કે આવી રીતની જમીન ફળવાઈ ગઈ છે. એનાથી અમે પક્ષથી પર રહી અને દરેક જણ, ગામનો દરેક નાગરિક આ મુહિમમાં જોડાયો છે અને અમારે અમારી જે આ પડતર જમીન છે એ એક જ આશરો છે. જ્યારે ચોમાસામાં અમારું ગામ અતિ પૂરગ્રસ્તમાં આવે છે અને ગયા પાંચ વર્ષમાંથી રેલવેના કામ ચાલી રહ્યા છે. આ લાસ્ટ વર્ષમાં પૂરું થયું છે, એ વખતે આ એક જ પૂર ગયું છે, એમાં પંચોતેર ટકા ભાટું અમારું ડૂબી ગયું હતું અને એ તો દસ લાખ ક્યુસેક પાણી છોડ્યું હતું. અને ભવિષ્યમાં જો વધારે છોડે તો અમારે સ્થળાંતર માટે આ જગ્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. તો ઢોર ઢાકર કે અમારા જે ભાટા વિસ્તારમાં રહે છે લોકો, એ લોકોએ ક્યાં જવું? કોઈ કોઈ જોડે ઘરનું છે નહીં, બીજો વિકલ્પ છે નહીં ગામમાં. તો આ જ એક વિકલ્પ છે. આ સંપૂર્ણ જગ્યા જે ફાળવવામાં આવી છે સરકારશ્રી દ્વારા, એ અમારી એક જ માગ છે કે સરકારશ્રી આ જમીન અમારી પંચાયતને પાછી આપે.
ગુલાબસિંહ, ગઈકાલે કાનવાડી ગામમાં શું ઘટના બની હતી?
ગઈકાલે કહાનવાડી ગામમાં અમારું આખું ગામ ભેગું થયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે રાજકોટનું જે ગુરુકુળ છે એ ગુરુકુળની જમીન ફાળવવા બાબતમાં સરકારે જે જમીન ફાળવી છે એના અનુસંધાનમાં થોડું ઉગ્ર વાતાવરણ હતું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે
આજે આવેદનપત્ર અપાયું છે,
અને આજે આવેદનપત્ર પણ અપાયું છે.
શું માંગ છે સરકાર પાસે?
અમારી લાગણી એવી છે કે જે જગ્યાએ કાનવાડી ગ્રામ પંચાયતની અથવા સરકારની જગ્યા છે ત્યાં જીઆઈડીસી સ્થપાય એની સામે અમને થોડું અનુકૂળતા પડે, કારણ કે રોજગારીની સમસ્યાઓ વધારે છે. સ્વામિનારાયણ સંપ્રદાય ગુરુકુળને જગ્યા આપે એની સાથે અમને કે બીજા કોઈને વાંધો છે નહીં, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળનો અમને પોતાને પણ એવો અનુભવ છે કે અમારા ગામના અથવા આજુબાજુના જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ મળે અથવા નજીવી ફીએ શિક્ષણ મળે તો એ એમાં અમે સંમત છીએ.
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુલ rajkot તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.
પત્ર આપ્યું rajkot ગુરુકુળને અમારા ગામને અંધારામાં રાખી અને જે જમીનનો હુકમ કરવામાં આવેલ છે મહેસૂલ વિભાગ દ્વારા, એના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. ગ્રામ પંચાયત એ લોકો મહેસૂલનું પહોંચ ન ભરાવે એ માટે આવતીકાલે ભાજપ કોંગ્રેસ તમામ ભેગું થઈ ભાઈચારાની રીતે, એક જ બાપની પ્રજા છે, આખું ગામ એક છે અને કાલે તાળાબંધી પણ કરેલ છે. હવેથી અમે દસ તારીખે કલેક્ટર સાહેબને પણ આમંત્રણ આપેલ છે ગ્રામ સભામાં.
જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સરકાર દ્વારા ફાળવી આપતા ગ્રામજનોએ આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરકાર દ્વારા જમીન ફાળવવાનો નિર્ણય રદ કરવા માંગ કરી હતી. જોકે બાઇકો લઈ રેલી સ્વરૂપે ગ્રામજનો આણંદ આવતા પોલીસે ગ્રામજનોને અટકાવ્યા હતા અને માત્ર પાંચ આગેવાનોને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા જવા દેવાયા હતા. જોકે ગ્રામ પંચાયતને તાળાબંધી કર્યા બાદ માત્ર ચોવીસ કલાકમાં કહાનવાડી ગામના ભાજપના આગેવાન અને ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારના સુર આજે બદલાયા હતા. ગઈકાલે ગ્રામ પંચાયતને તાળાબંધી કરી ગુરુકુળને જમીન આપવા માટે સામે વિરોધ કરનાર ગુલાબસિંહ પઢિયાર આજે ભાજપના દબાણ હેઠળ ઝૂકી ગયા હતા અને ગુરુકુળને જમીન આપવામાં આવે તો તેમને કોઈ વાંધો નહીં હોવાનું કહ્યું હતું. જ્યારે બે વર્ષ પૂર્વે ગુરુકુળને જમીન ફાળવવા માટે રાજ્ય સરકારને ભલામણ કરનાર સાંસદ મિતેશ પટેલે પણ કહાનવાડીના વિકાસ માટે જમીન માટે ભલામણ કરી હોવાનું જણાવ્યું હતું. જોકે મહત્વનો સવાલ એ છે કે જો ગામના વિકાસ માટે જમીન ફાળવવા માટે ભલામણ પત્ર લખ્યો હતો તો પછી આ મામલે ગ્રામજનો તેમજ ગામના ભાજપના આગેવાનોને વિશ્વાસના કેમ લેવામાં આવ્યા ન હતા તેવો સવાલ ઉભો થયો છે.
આજરોજ અમે જે rajkot સ્થિત સ્વામિનારાયણ સંસ્થા છે એને અમારા ગામની પડતર જમીન, જે સંપૂર્ણ જમીન છે બસો બેતાલીસ વીઘા, એ સંપૂર્ણ જમીન સંપાદિત કરી દેવામાં આવી છે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા. જેમાં અમારા ગામમાં કોઈ બી આગેવાન કાં તો પંચાયતનો ભલામણ પણ કરવામાં આવી નથી, કશું બી કરવામાં આવ્યું નથી અને સીધો ઠરાવ કરેલ છે. જ્યારે એ લોકો રેવન્યુ ભરવા માટે પંચાયત ખાતે આવ્યા ત્યારે ગામ લોકોને જરૂર પડી જાણ થઈ છે કે આવી રીતની જમીન ફળવાઈ ગઈ છે. એનાથી અમે પક્ષથી પર રહી અને દરેક જણ, ગામનો દરેક નાગરિક આ મુહિમમાં જોડાયો છે અને અમારે અમારી જે આ પડતર જમીન છે એ એક જ આશરો છે. જ્યારે ચોમાસામાં અમારું ગામ અતિ પૂરગ્રસ્તમાં આવે છે અને ગયા પાંચ વર્ષમાંથી રેલવેના કામ ચાલી રહ્યા છે, આ લાસ્ટ વર્ષમાં પૂરું થયું છે. એ વખતે આ એક જ પૂર ગયું છે, એમાં પંચોતેર ટકા ભાટું અમારું ડૂબી ગયું હતું અને એ તો દસ લાખ ક્યુસેક પાણી છોડ્યું હતું. અને ભવિષ્યમાં જો વધારે છોડે તો અમારે સ્થળાંતર માટે આ જગ્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. તો ઢોર ઢાકર કે અમારા જે ભાટા વિસ્તારમાં રહે છે લોકો, એ લોકોએ ક્યાં જવું? કોઈ કોઈ જોડે ઘરનું છે નહીં, બીજો વિકલ્પ છે નહીં ગામમાં. તો આ જ એક વિકલ્પ છે. આ સંપૂર્ણ જગ્યા જે ફાળવવામાં આવી છે સરકારશ્રી દ્વારા, એ અમારી એક જ માગ છે કે સરકારશ્રી આ જમીન અમારી પંચાયતને પાછી આપે.
ગુલાબસિંહ, ગઈકાલે કહાનવાડી ગામમાં શું ઘટના બની હતી?
ગઈકાલે કહાનવાડી ગામમાં અમારું આખું ગામ ભેગું થયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે rajkotનું જે ગુરુકુળ છે એ ગુરુકુળની જમીન ફાળવવા બાબતમાં સરકારે જે જમીન ફાળવી છે એના અનુસંધાનમાં થોડું ઉગ્ર વાતાવરણ હતું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે
આજે આવેદનપત્ર અપાયું છે,
અને આજે આવેદનપત્ર પણ અપાયું છે.
શું માંગ છે સરકાર પાસે?
અમારી લાગણી એવી છે કે જે જગ્યાએ કહાનવાડી ગ્રામ પંચાયતની અથવા સરકારની જગ્યા છે ત્યાં જીઆઈડીસી સ્થપાય એની સામે અમને થોડું અનુકૂળતા પડે, કારણ કે રોજગારીની સમસ્યાઓ વધારે છે. સ્વામિનારાયણ સંપ્રદાય ગુરુકુળને જગ્યા આપે એની સાથે અમને કે બીજા કોઈને વાંધો છે નહીં, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળનો અમને પોતાને પણ એવો અનુભવ છે કે અમારા ગામના અથવા આજુબાજુના જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ મળે અથવા નજીવી ફીએ શિક્ષણ મળે તો એ એમાં અમે સંમત છીએ.
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુળ rajkot તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.
પત્ર આપ્યું rajkot ગુરુકુળને અમારા ગામને અંધારામાં રાખી અને જે જમીનનો હુકમ કરવામાં આવેલ છે મહેસૂલ વિભાગ દ્વારા, એના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. ગ્રામ પંચાયત એ લોકો મહેસૂલનું પહોંચ ન ભરાવે એ માટે આવતીકાલે ભાજપ કોંગ્રેસ તમામ ભેગું થઈ ભાઈચારાની રીતે, એક જ બાપની પ્રજા છે, આખું ગામ એક છે અને કાલે તાળાબંધી પણ કરેલ છે. હવેથી અમે દસ તારીખે કલેક્ટર સાહેબને પણ આમંત્રણ આપેલ છે ગામ સભામાં.
જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સરકાર દ્વારા ફાળવી આપતા ગ્રામજનોએ આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરકાર દ્વારા જમીન ફાળવવાનો નિર્ણય રદ કરવા માંગ કરી હતી. જોકે બાઇકો લઈ રેલી સ્વરૂપે ગ્રામજનો આણંદ આવતા પોલીસે ગ્રામજનોને અટકાવ્યા હતા અને માત્ર પાંચ આગેવાનોને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા જવા દેવાયા હતા. જોકે ગ્રામ પંચાયતને તાળાબંધી કર્યા બાદ માત્ર ચોવીસ કલાકમાં કહાનવાડી ગામના ભાજપના આગેવાન અને ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારના સૂર આજે બદલાયા હતા. ગઈકાલે ગ્રામ પંચાયતને તાળાબંધી કરી ગુરુકુળને જમીન આપવા માટે સામે વિરોધ કરનાર ગુલાબસિંહ પઢિયાર આજે ભાજપના દબાણ હેઠળ ઝૂકી ગયા હતા અને ગુરુકુળને જમીન આપવામાં આવે તો તેમને કોઈ વાંધો નહીં હોવાનું કહ્યું હતું. જ્યારે બે વર્ષ પૂર્વે ગુરુકુળને જમીન ફાળવવા માટે રાજ્ય સરકારને ભલામણ કરનાર સાંસદ મિતેશ પટેલે પણ કહાનવાડીના વિકાસ માટે જમીન માટે ભલામણ કરી હોવાનું જણાવ્યું હતું. જોકે મહત્વનો સવાલ એ છે કે જો ગામના વિકાસ માટે જમીન ફાળવવા માટે ભલામણ પત્ર લખ્યો હતો તો પછી આ મામલે ગ્રામજનો તેમજ ગામના ભાજપના આગેવાનોને વિશ્વાસના કેમ લેવામાં આવ્યા ન હતા તેવો સવાલ ઉભો થયો છે.
આજરોજ અમે જે rajkot સ્થિત સ્વામિનારાયણ સંસ્થા છે એને અમારા ગામની પડતર જમીન, જે સંપૂર્ણ જમીન છે બસો બેતાલીસ વીઘા, એ સંપૂર્ણ જમીન સંપાદિત કરી દેવામાં આવી છે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા. જેમાં અમારા ગામમાં કોઈ બી આગેવાન કાં તો પંચાયતનો ભલામણ પણ કરવામાં આવી નથી, કશું બી કરવામાં આવ્યું નથી અને સીધો ઠરાવ કરેલ છે. જ્યારે એ લોકો રેવન્યુ ભરવા માટે પંચાયત ખાતે આવ્યા ત્યારે ગામ લોકોને જરૂર પડી.